ભરૂચની નિર્ભયાને ઝડપથી હવે ન્યાય મળવાનો છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મામલે કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. જી હા, ભરૂચની એ 10 વર્ષની બાળકી સાથે જે કૃત્ય થયું છે, જે દુષ્કર્મ થયું છે, તેને હવે ન્યાય મળવાનો છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સીધો આદેશ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે કેન્દ્રીય મંત્રી ખાતરી છે. આ ભરૂચની જે નિર્ભયા કાંડ ભરૂચમાં સર્જાયું તેને લઈને રાજ્ય સરકારે પૂરતા પગલાં લીધા છે તેવું પણ સીઆર પાટીલે કહ્યું.
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે. ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે.